સંજેલી તાલુકામાં ગતરોજ સમી સાંજે વાવાઝોડા સાથે વરસાદ પડ્યો. મોડી રાતે મેઘરાજાનું આગમન, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. કાળઝાળ ગરમીથી લોકોએ થોડાક અંશે રાહત મળી. રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ સોમવારની સાંજના સમય દરમિયાન આકસ્મિક વાતાવરણમાં પલટો આવ્યો. પવનના સુસવાટા અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યા બાદ થોડાક સમય માટે વીજળી પણ ગુલ થઈ હતી. સંજેલી તાલુકામાં અચાનક વરસાદ વરસતા ઉનાળાની કાળઝાળ ગરમીથી પરેશાન થયા બાદ વરસાદ વરસતા લોકોએ ઠંડકનો અનુભવ કર્યો હતો. dahod જિલ્લાના સંજેલી તાલુકામાં અચાનક વીજળીના કડાકા ભડાકા સાથે વાતાવરણમાં પલટો આવતા મોડી સાંજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. દિવસભર ગરમીથી ઉકળાટ બાદ સાંજના સમયે પવનના સુસવાટા અને વીજળીના કડાકા ભડાકા સાથે પંદર એમએમ વરસાદ થતાં તાલુકામાં ઠંડક પ્રસરી જવા પામી હતી. કાળઝાળ ગરમી અને ઉકળાટથી લોકોને રાહત મળી છે. Reporter Nipam Panchal, Gujarat Crime News, Sanjeli.